D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના કિશનવાડી વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં એક યુવક માથા ઉપર દારૂની બોટલ મૂકીને નાચતો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે વારસિયા પોલીસે ગુનો દાખલ કરીને આરોપીને ઝડપી પાડ્યો હતો. લગ્ન પ્રસંગમાં કેટલાક યુવકો મ્યુઝિકના તાલે ઝૂમતા હતા. દરમિયાન એક યુવક માથા પર દારૂની અડધી બોટલ મૂકીને ડાન્સ કરતો હતો. થોડી વાર પછી અન્ય યુવક આવીને માથા પર મૂકેલી દારૂની બોટલ લઈને જતો રહે છે, પરંતુ આ સમગ્ર ઘટનાનો કોઈએ વીડિયો ઉતારી લીધો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા વારસિયા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી દારૂની બોટલ માથા પર મૂકીને ઝૂમતા વિશાલ કહારને ઝડપી પાડી તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી દારૂની બોટલ ક્યાંથી લાવ્યો તે અંગે પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.